બનાસકાંઠા જિલ્લામાં રાનેરમાં તૃતીય ભવ્ય સમૂહ લગ્નોત્સવ, ઓગણસાઠ દંપતીએ લીધા પ્રભુત્વ પગલા, સમાજ એકતાનું અનોખું દ્રશ્ય. કાંકરેજ તાલુકાના રાનેર ગામે તૃતીય ભવ્ય સમૂહ લગ્નોત્સવ ઉમંગ અને ઉત્સાહ વચ્ચે યોજાયો હતો, જેમાં કુલ ઓગણસાઠ દંપતીએ વૈવાહિક જીવનની પવિત્ર શરૂઆત કરી હતી. સમગ્ર ગામમાં હર્ષોલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો અને સમૂહ લગ્નોત્સવ સમાજમાં એકતા, સહકાર અને સંસ્કારનું પ્રતીક બની રહ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ તથા પૂર્વ મંત્રી તથા અધ્યક્ષ શ્રી કિર્તીસિંહ વાઘેલા, મહેસાણા ભાજપ સમિતિના પ્રભારી શ્રી ભરતસિંહ ભટેસરિયા અને ભાજપ ઉપપ્રમુખ તથા પૂર્વ સાંસદ શ્રી નટુજી હાલાજી ઉપસ્થિત રહ્યા હતા. લાભાર્થી પચીસ દીકરીઓને કરિયાવર આપનાર દાતાશ્રી તેમજ ભોજનના દાતાશ્રી તરીકે ગોપાલ સેનાના સ્થાપક નરસિંહભાઈ હાથીભાઈ દેસાઈનું વિશેષ સન્માન કરવામાં આવ્યો હતો. સમૂહ લગ્નોત્સવ માત્ર વિધિપૂર્વકના લગ્ન સુધી સીમિત ન રહી, પરંતુ સમાજ માટે સંસ્કૃતિ અને સેવા સાથે મળી કલ્યાણના માર્ગે આગળ વધવાનો પ્રેરણાદાયક સંદેશ આપતો પ્રસંગ બની રહ્યો હતો. આ આયોજનને સફળ બનાવવા પ્રમુખ શ્રી કનુભાવી જાદવ, મંત્રી શ્રી મેલાજી એમ ઠાકોર, સરપંચ શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત, રાનેર સરપંચ શ્રી ચતુરસિંહ જાદવ, મિતુભા, માજી સરપંચ જાદવ ભેમસિંહ, એપીએમસી ડિરેક્ટર થરા, ડેપ્યુટી સરપંચ જોશી રઘુભાઈ, અંબારામ જોશી, જાદવ માલસી તથા જાદવ નટવરસિંહ સહિત ગ્રામજનો અને ટીમના સભ્યોએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ આવા સમૂહ લગ્નોત્સવને સમાજ સેવા માટે વધુ પ્રોત્સાહન આપવાની અપીલ કરી હતી. રાનેર ગામે ફરી એકવાર સમાજ પ્રત્યેની જવાબદારી અને સંસ્કૃતિ પ્રત્યેનું ગૌરવ સાબિત કર્યો હતો. રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
ગુજરાત કદમ સેવા સમિતિ ટ્રસ્ટ, અમારી સમિતિ વિવિધ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિ કરી છે. એમાંથી અમે ગયા વર્ષે રાનેર નાનજીપુરા એકસો સોળ દીકરીઓના સમૂહ લગ્ન કર્યા હતા. અમારી વિશેષતા એ છે કે અમે સર્વ સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ. આ એના પહેલાં અમે એકાવન દીકરીઓના માલોસના ગામે સમૂહ લગ્ન કર્યા અને આ ત્રીજા અમારા સમૂહ લગ્ન ફરીથી રાનેર નાનજીપુરા અમારા આયોજક શ્રી કનુભા જાદવ અને મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂતના સહયોગથી, સમગ્ર કદમની ટીમના સહયોગથી ફરીથી ત્રીજા સમૂહ લગ્ન અમે ભવ્ય સમૂહ લગ્ન સફળતાપૂર્વક પાર પાડ્યા.
લોકોને શું સંદેશો આપવા માગો છો?
લોકોને એક જ સંદેશો આપવા માગીએ છીએ કે આવા જ્યાં પણ આયોજન થતા હોય તો સહયોગ આપો અને આવા સમૂહ લગ્નમાં પોતાની દીકરી દીકરાને પરણાવવાનું રાખો.
આજે કેટલા દીકરીઓના સમૂહ લગ્ન કર્યા?
આજે અમે ત્રેસઠ દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે. આવનારા સમયમાં પણ અમે આનાથી વધુ સમૂહ લગ્ન કરવાના છે. અમારી સમિતિનો એક જ લક્ષ્ય છે કે બને એટલી વધારે વધારે દીકરીઓના સમૂહ લગ્ન કરવા.
કદમ સેવા સમિતિ દ્વારા આયોજિત આ ત્રીજા ભવ્ય સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત સમાજના સૌ શ્રેષ્ઠીઓ, આજુબાજુના ગામમાંથી પધારેલા સૌ વડીલો, સમૂહ લગ્ન સમિતિ.
કનુભા ની સમગ્ર ટીમ નાગજીભાઈને હું અભિનંદન આપું છું. આ પ્રસંગે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને ઠાકોર સમાજના પણ આગેવાન એવા પૂર્વ સાંસદ શ્રી નટુજી સાહેબ, એવા જ હમણાં સ્પીચ આપી અને જે રાષ્ટ્રની સેવામાં જોડાયેલા એવા શ્રી જયંતિકાકા પ્રજાપતિ, એવા જ આસાડા સરપંચ સાગરભાઈ, પારસલ સરપંચ, અહીંયા મારા મિત્ર અને ક્લાસમેટ સગા શિક્ષક શ્રી દેસાઈ ભુરાભાઈ, આચાર્ય સાહેબ રોનેર, નાગજીભાઈ, સમગ્ર અહીંના ડેલિગેટ શ્રી, ગામના આગેવાન શ્રી, માતાઓ બહેનોના ચરણ.
દેશનું કોઈ ગામ એવું નહોતું કે ત્યાં એ દિવસે શોભાયાત્રા ના નીકળી હોય, એ ગામમાં પોતાના જ ગામમાં મંદિર બન્યું હોય એવો આનંદ ન હોય. તો આ રીતે તમામ સમાજના લોકો જ્યાં તમે જુઓ, કોઈ પણ ગામમાં જુઓ તો અલગ અલગ ભગવાનોની પ્રાણ પ્રતિષ્ઠા.